નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ લગ્નમાં કન્યાદાન વખતે બનેલી ઘટના પર. ઘણા વર્ષો પહેલાની આ વાત છે. રાજુલા તાલુકાના વિહળિયા નામના નાનકડા ગામમાં રામજીભાઈ પટેલ નામના ખેડૂત રહેતા. માટીના ખેતરો, લીલી ઝાડીઓ અને માટીના વાસથી ભરેલું એ ગામ લોકોની નિરાળી સાદગી માટે ઓળખાતું. રામજીભાઈ ધીમા સ્વભાવના, ઈમાનદાર અને ધરતી સાથે જીવતા માણસ હતા. ખેતર એ જ તેમનું મંદિર અને મહેનત એ જ તેમની પૂજા. તેમનો દીકરો હરેશ ગામમાં સૌની આંખનો તારો હતો. નમ્ર, સંસ્કારી અને પોતાના પિતા માતા પિતાને પ્રાણથી વધારે પ્રેમ કરતો. ગામના લોકો કહેતા, આ છોકરો તો ભલા એવોય છે કે માને ચા આપતા પહેલા પોતાના હાથ ધોઈ લે અને પિતાને ખુરશી ખેંચીને બેસાડે. રામજીભાઈ અને તેમની પત્ની જશોદાબા એ પોતાના દીકરાને સંસ્કારોથી ઉછેર્યો હતો. ઘરમાં પૈસાની કમી હતી, પણ દિલમાં ક્યારેય તંગી ન હતી. એક દિવસ રામજીભાઈએ પોતાના ખેતરમાં કામ કરતી વખતે કહ્યું કે હરેશ, હવે તારા લગ્નનો કરવાનો સમય આવી ગયો છે. તારી માતા કહે છે કે હવે ઘરમાં વહુ આવે તો ઘરમાં સહકાટ થશે. હરેશે નમ્રતાથી જવાબ આપ્યો, બાપા, જ્યાં તમારું મન થાય ત્યાં મારી જાણ કરજો, પણ એક વાત યાદ રાખજો, એ દીકરી એવી હોવી જોઈએ કે તમને માતા પિતાની જેમ માન આપે. આ શબ્દ સાંભળતા રામજીભાઈની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે મનમાં વિચાર્યું કે આજે પણ આ દુનિયામાં સંસ્કાર જીવંત છે. જાનની શોધ શરૂ થઈ. આજુબાજુના ગામોમાં વાતો થવા લાગી. અંતે ભાલાણી ગામની રાધાબા નામની છોકરી વિશે વાત થઈ. રાધા પણ સંસ્કારી, શાંત અને સજ્જન સ્વભાવની હતી. એણે પણ પોતાના માતા પિતાને કીધું કે પિતા, મને એવા ઘરમાં જ આપજો જ્યાં સેવા કરવાનો અવસર મળે, સ્વાર્થ નહીં. જેમ કે ભાગ્યને પણ આ જોડીને લખી રાખ્યું હતું. લગ્નની તૈયારીઓ શરૂ થઈ. ગામમાં બાજા વાગવા લાગ્યા. સોમેર ખુશીની લહેર હતી. વિસળિયા ગામના લોકો મીઠાઈ વેચતા ફરતા, બાળકો ફટાકડા ફોડતા. રામજીભાઈએ કહ્યું કે મારે મારા દીકરાના લગ્નમાં કશું ઘટવું ન જોઈએ. આખું ગામ ખાય એ રીતે બેસણું રાખશું. ગામના મંદિરમાં પૂજા થઈ. ખેતરોમાંથી તાજા ફૂલ લાવવામાં આવ્યા અને મઢમાં પાંદડા અને આંબાના તોરણ લટકાવવામાં આવ્યા. રાત્રે ગામની ચોકમાં ગરબા ચાલ્યા. સ્ત્રીઓના હાથના કાંસ અને ઘૂંઘરૂઓની રણઝણાટથી આખું આકાશ પણ ગૂંજથી ધબકતું લાગતું હતું. લગ્નના દિવસે સવારે રામજીભાઈ દીકરાને બોલાવ્યો, બેટા, આજે તું જીવનનું સૌથી મોટું પગલું ભરવાનો છે, પણ યાદ રાખજે, પત્ની જીવનસાથી છે, પણ માતા પિતા તારા જન્મના આધાર છે. હરેશે માથું ઝુકાવીને પિતાના પગ ચુંબન કર્યા. જશોદાબાઈએ પોતાના દીકરાના મસ્તક પર તિલક કરીને આશીર્વાદ આપ્યા. તે ક્ષણે કોઈને ખબર નહોતી કે આજે એક એવો પ્રસંગ બનશે જે આખા સૌરાષ્ટ્રમાં લોકો વર્ષો સુધી યાદ રાખશે. સૂર્ય આકાશમાં ધીરે ધીરે ઝળહળતો હતો. રાજુલાના વિસળિયા ગામમાંથી જાનની તૈયારીઓ શરૂ થઈ હતી. ઘોડા સજાયા, બાજા વાગવા લાગ્યા અને ડોળ નગારા ધૂમ મચાવતા હતા. હરેશ સફેદ સાફા સાથે રાજાની જેમ તૈયાર થયો. આખું ગામ તેની પાછળ જવાની તૈયારીઓ કરી રહ્યું હતું. ગામના વૃદ્ધો બોલતા કે આવો દીકરો તો ભાગ્યે જ મળે, જેના મનમાં માતા પિતાની એવી પ્રીત હોય, એની જાન પણ સોનાની થવાની. જશોદાબા દીકરાને નજર લગાડવા માટે લાલ તિલક લગાવી બોલી, બેટા, તું જ્યાં જઈશ ત્યાં અમારા આશીર્વાદ તારી સાથે રહેશે. હરેશે નમ્રતાથી જવાબ આપ્યો, માં, તમારા આશીર્વાદ જ મારા માટે સૌથી મોટું ગહન છે. બાજાના તાલ સાથે જાન નીકળી. રસ્તામાં બાળકો ફૂલો વરસાવતા હતા. ગામના દરેક ઘરમાંથી લોકો આશીર્વાદ આપવા નીકળ્યા. રાજુલાથી ભાલાણી ગામે પહોંચતા સુધી આખી જાન ગીતો ગાતી અને નાચતી રહી. હરેશ વરરાજા રાજા સમા લાગે આવો શોર અને ખુશીના અવાજોથી આકાશ ગૂંજતું હતું. જ્યારે જાન ભાલાણી ગામે પહોંચી ત્યારે વરરાજા અને તેના પરિવારનું સ્વાગત ધામધૂમથી થયું. કન્યાદાનના પિતા રમણલાલભાઈ અત્યંત સજ્જન અને ઈમાનદાર માણસ હતા. ગામના લોકોમાં તેમનું ઘણું માન હતું. તેમણે જાતે વરરાજાના પગ ધોઈ આશીર્વાદ આપ્યો. સ્ત્રીઓએ ઢોલ વગાડીને મહેરાવાળા ગીતો ગાવા શરૂ કર્યા. આવો મારા વરરાજા, તમારું સ્વાગત છે. કન્યા રાધા શરમથી લાલ થયેલી પોતાના ઘરના ઓસરીમાંથી વરરાજાને જોયો. હરેશે પણ નજર નમાવી દિલમાં વિચાર્યું કે જે ઘરમાંથી આવું સન્માન મળે ત્યાંથી મારી જીવનસાથી પણ એવી જ સંસ્કારી હશે. વરરાજાને કન્યા મંડપમાં બેસાડ્યા. પંડિતજી મંત્રોચ્ચાર કરતા હતા. આખું મઢ ખુશીના માહોલમાં ઝળહળતું હતું. જ્યારે કન્યાદાન દેવાનો વારો આવ્યો કન્યાદાન દેવાનો વારો આવ્યો ત્યારે બધું એકાએક બદલાઈ ગયું. હરેશે હાથ ઉપાડીને કહ્યું કે માફ કરજો પંડિતજી, હું એક વાત કહેવા માંગુ છું. સૌ ચકિત થઈ ગયા. ઢોલ વગાડતા લોકો પણ શાંત થઈ ગયા. હરેશે ઉઠીને સૌ સમક્ષ બોલ્યો કે હું એક શરત પર જ આ ચાર ફેરા ફરવા તૈયાર છું. બધાના ચહેરા પરથી હાસ્ય ગાયબ થઈ ગયું. કન્યા રાધાના પિતા ચિંતામાં પડી ગયા. શું વાત છે બેટા? હરેશે ધીમે સ્વરે પણ દ્રઢ અવાજમાં કહ્યું, હું મારી પત્નીને એ વચન આપું છું કે તે ક્યારેય મને મારી માતા પિતાથી અલગ થવાનું નહીં કહે. જો એ વાત એ સ્વીકારતી ન હોય તો હું આજ આ જાન લઈને પાછો જઈશ. આ શબ્દ સાંભળતા આખી જાનમાં મૌન થઈ ગયું. બાજા બંધ થઈ ગયા, ઢોલ બંધ થઈ ગયા અને પંડિતજી પણ ચૂપ થઈ ગયા. રાધા ત્યાં જ બેઠી રહી ગઈ. એની આંખો ભીની થઈ ગઈ. એના માતા પિતા રમણલાલભાઈના ચહેરા પર અચાનક આશ્ચર્ય દેખાયું. લોકો એકબીજાને જોતા બોલવા લાગ્યા કે આવો સમય ક્યાંય સાંભળ્યો નથી. વરરાજા તો શરત મૂકે છે લગ્ન પહેલા. એક વૃદ્ધ બોલ્યા, પણ દીકરો સાચી વાત કરે છે. જે સંતાન પોતાના માતા પિતાને જીવન સમાન માને છે એના આ સંસ્કાર છે. રાધાની માતા આગળ આવી અને દીકરીને પૂછ્યું, રાધા બેટા, શું કહે છે તું? શું તું આ શરત સ્વીકારશે? રાધાએ માથું ઝુકાવ્યું. એના હોઠ કાંપતા હતા. એક ક્ષણ માટે આખી દુનિયા એની સામે ધૂંધળી થઈ ગઈ. એ બોલી, હું માનું છું કે પતિ જે કહે એ મારી આજ્ઞા છે, પણ હું ક્યારેય એવું વચન આપી શકીશ નહીં જે મારી ભાવનાઓને સમજતું હોય ન સમજતું હોય. જો મારા પતિના માતા પિતા મારા પણ હશે તો હું તેમનું ધ્યાન જરૂર રાખીશ, પણ જો એ શરત માટે માટે ફરજ બની જાય તો એ પ્રેમ ક્યાં રહે છે? એ વાત સાંભળતા જ આખી જાન આશ્ચર્યમાં પડી ગઈ. રાધાના શબ્દોમાં સત્ય પણ હતું અને સ્વાભિમાન પણ. હરેશે થોડો ચૂપ રહી ગયો. એને પણ લાગ્યું કે કન્યા સાચું કહે છે, પરંતુ એની અંદરનું સંતાન જે માતા પિતાની સેવા માટે જીવતું હતું ને, એ બોલ્યું કે રાધા, હું તારા શબ્દો સમજુ છું, પણ મારા માટે મા બાપ એ ભગવાન છે. હું એ પ્રેમના સામે ક્યારેય આંખ બંધ કરી શકીશ નહીં. જો તું સ્વીકારતી નથી તો હું જાન લઈને પાછો જઈશ. આ બોલતા જ રાધાની આંખોમાં આંસુ આવી ગયા. એણે હાથ જોડ્યા અને કહ્યું, તમે ઈચ્છો તો જાન લઈને જઈ શકો છો. આ શબ્દ સાંભળતા આખો જાન અને આખો માંડવો એકદમ શાંત થઈ ગયો. સ્ત્રીઓ રડવા લાગી, પુરુષો એકબીજા તરફ જોઈ આશ્ચર્યમાં પડી ગયા. રાધાના પિતા રમણલાલભાઈ આગળ વધ્યા. તેમણે રાધાનો હાથ પકડીને હરેશ સામે મૂકી કહ્યું કે બેટા, તું સાચું કહે, તું જેમ કહે છે તેમ મારી દીકરી તારી સેવા માટે સમર્પિત રહેશે. મારી દીકરી અવશ્ય તારી આજ્ઞાનું પાલન કરશે. એ ક્યારેય તને તારા માતા પિતાથી અલગ થવાનું નહીં કહે. આ બોલતા જ તેમની આંખોમાંથી આંસુ આવી ગયા. હરેશે નમ્રતાથી હાથ જોડ્યા અને કહ્યું કે કાકા, મને માફ કરજો, પણ આ શરત મારી નહીં, મારા સંસ્કારની છે. રાધાએ ધીમે ધીમે માથું ઝુકાવી કહ્યું કે હું સ્વીકારું છું અને હવે હું એ જ ઘરની વહુ છું જ્યાં માતા પિતા મારા પણ છે. એ પછી ચાર ફેરા ફરાયા, મંત્ર ઉચ્ચાર થયો અને લગ્ન પૂર્ણ થયા. પણ એ મઢ જે જાન અને માંડવામાં જે ક્ષણ બની હતી એ સૌરાષ્ટ્રના ઇતિહાસમાં એક નમૂનો બની ગઈ. લોકો વર્ષો સુધી એ વાર્તા કહેતા રહ્યા. એક વરરાજાએ પોતાની જાનની વચ્ચે માતા પિતાના પ્રેમને શિરમોર રાખ્યો. સાંજના સૂર્યના સુવર્ણ કિરણો ભાલાણી ગામના આકાશમાં ફેલાયા હતા. લગ્ન પૂર્ણ થયા પછી આખી જાન ધીમે ધીમે વિસળિયા ગામ તરફ વળવા લાગી. રાધા હવે હરેશની રાધા બની ચૂકી હતી. ઘોડા પર બેસેલી રાધાની આંખોમાં આંસુ હતા, પણ એમાં ડર નહોતો. એમાં એક અજાણી લાગણી હતી, એક ફરજનો ભાવ હતો. જશોદાબા અને રામજીભાઈના આંગણે નવી વહુ આવવાની તૈયારીઓ ચાલી રહી હતી. ઘરના ઓસરીમાં રંગોળી બનાવી હતી, દરવાજે તોરણ લટકાવેલું હતું અને પૂરે ગામમાં આનંદનો માહોલ હતો. સ્ત્રીઓ બોલતી કે રામજીભાઈની વહુ તો ચાંદ જેવી લાગે છે. જ્યારે રાધા જાન સાથે ઘેરે આવી ત્યારે જશોદાબાઈએ આરતી કરી અને રાધાનું સ્વાગત કર્યું. રાધાએ ઘરની જમીન પર ચોખા ભરેલી થાળી આગળ ધકેલી નાજુક પગોથી ઘરમાં પ્રવેશ કર્યો. તે ક્ષણે એવું લાગ્યું કે આખા ઘરમાં પ્રકાશ ફેલાઈ ગયો. જશોદાબા બોલી કે બેટા, આજે તું આ ઘરની દીકરી બની ગઈ. આ ઘર હવે તારી દુનિયા છે. રાધાએ માથું ઝુકાવ્યું અને કહ્યું કે માં, હું પ્રયત્ન કરીશ કે તમે મને ક્યારેય પારકી ન માનો. તેના શબ્દ સાંભળતા જશોદાબાની આંખોમાં આંસુ આવી ગયા.
રામજીભાઈ બોલ્યા કે બેટા, આજે અમારું ઘર પૂર્ણ થયું. ભગવાને અમને બે સંતાનો આપ્યા છે, એક દીકરો અને એક વહુ. આગળના દિવસોમાં રાધા વહેલી સવારે ઉઠીને ઘરની કામગીરી કરતી, એ સૌ માટે ચા બનાવતી, માટલામાં પાણી ભરતી, ખેતર માટે તળાવનું પાણી ગરમ અને પછી સાજી રીતે ખેતર તરફ જતા પતિને તુલસીની પૂજા સાથે વિદાય આપતી. હરેશે પણ રોજ ખેતરમાંથી પાછા આવતા પહેલા માતા પિતાને ફૂલ લઈ આવતો અને પત્નીને પ્રેમથી બોલાવતો, થાકી ગયા છે રાધા? રાધા સ્મિત કરીને કહેતી કે તમારા માતા પિતાની સેવા કરવી એ થાક નથી, એ તો આશીર્વાદ છે. જશોદાબા રોજ પાડોશની સ્ત્રીઓને કહેતી કે મારી વહુ તો એવડી સંસ્કારી કે ક્યારેય કોઈની સામે બોલી પણ ન હતી. એના આવવાથી ઘરમાં સુખ શાંતિ આવી ગઈ. એક દિવસ રામજીભાઈ બીમાર પડી ગયા. તાવમાં ગરમ થઈ ગયેલા શરીરથી તેઓ ખેતર જઈ શકતા ન હતા. રાધાએ તરત ખેતરનું કામ હાથમાં લીધું. ગરમ ઉનાળામાં પણ એ ખેતરોની વચ્ચે રોટલી લઈ જતી, પાણી આપતી અને ખેતરમાં ઊભેલા પતિને સાયો આપતી. ગામની સ્ત્રીઓએ દ્રશ્ય જોઈ બોલી ઉઠી કે આવી વહુ હોય તો ઘર પોતે સ્વર્ગ બની જાય. હરેશે રાધાને કહ્યું કે રાધા, તારે મારી સાથે ખેતરમાં આવવાની જરૂર નથી, તું આરામ કર. રાધા હસીને બોલી, તમારી સાથે ચાલવું એ જ તો મારો આરામ છે. માતા પિતાની સેવા અને પતિનો સાથ એ જ તો મારું જીવન છે. એ શબ્દોમાં એટલી ઊંડી લાગણી હતી કે હરેશના આંખોમાં આંસુ આવી ગયા. એણે મનમાં વિચાર્યું કે હું જે વસન લીધું હતું એ ખાલી શબ્દ ન હતા, આ સ્ત્રી એ વસનનો જીવંત અર્થ છે. પણ સુખના દિવસો લાંબા ક્યાં રહે? એક રાત્રે જશોદાબાને અચાનક છાતીમાં દુખાવો શરૂ થયો. ઘરમાં ખલબલી મચી ગઈ. હરેશે ડૉક્ટર બોલાવ્યો, પણ ગામ દૂર હતું. વરસાદના દિવસો હોવાથી રસ્તો કાદવથી ભરેલો હતો. રાધાએ પોતે જ દાદીનું માથું ગોદમાં લઈને કહ્યું કે માં, તમે ચિંતા ન કરો, હું અહીં છું. જશોદાબા બોલી, બેટા, તું મારી દીકરી જેવી છે, ભગવાન તને સુખ આપે. જો ક્યારેય મારી કમી લાગે તો એ આકાશમાં જઈને મને યાદ કરજે. એ શબ્દ બોલતા બોલતા જશોદાબાનો શ્વાસ ધીમો પડવા લાગ્યો. રાધાએ તરત હરેશને બોલાવ્યો, પણ સમય હાથમાંથી સરકી ગયો. જશોદાબા એ આંખો બંધ કરી દીધી. ઘરમાં શાંતિ છવાઈ ગઈ. રામજીભાઈ આંસુઓ રોકી શક્યા નહીં. હરેશ સ્તબ્ધ થઈ ગયો, પણ રાધાએ દીકરીની જેમ બધું સાંભળી રહી. તે જશોદાબાને આખરી વિદાય આપી, પતિને સાંભળ્યો, સસરાને સમજાવ્યું અને આખા ઘરનું બોજ પોતાના ખંભા પર લઈ લીધું. ગામના લોકો બોલ્યા કે આવી વહુ તો દરેક ઘરમાં હોવી જોઈએ, જે દુઃખમાં પણ દીકરી બનીને ઊભી રહે. રાધા રોજ સવારે જશોદાબાની તસવીર પાસે દીવો બાળતી.
અને ધીમેથી કહેતી કે, માં, તમે જે કહ્યું હતું કે આ ઘર હવે મારું છે, હું એ વસન પર જીવંત રહીશ. હરેશે પણ મનમાં વિચાર્યું કે જે સ્ત્રીએ મારી મા જેવી પ્રેમ આપી એની વિના જીવન અધૂરું છે. જશોદાબાના ગયા પછી પણ રાધાએ ઘર ખાલી લાગવા દીધું નહીં. દરરોજ ઘરમાં પૂજા, ભોજન, સ્નેહ અને સ્મિત રહેતું. હરેશ વારંવાર બોલતો કે, રાધા, તું જે શરત સ્વીકારી હતી એ તારા માટે કઠિન હતી, પણ તું એના અર્થને જીવંત થઈ ગઈ. રાધા હળવેથી બોલી, પતિની આજ્ઞા સ્વીકારવી એ જ તો ફરજ છે, પણ એને પ્રેમથી જીવવી એ આનંદ છે. એ બંનેના જીવનમાં એવી શાંતિ આવી ગઈ કે આખું ગામ કહેતું કે વિસળિયામાં ભગવાન પોતે વસે છે. ઘર ઉદાહરણ છે. સમય ધીમે ધીમે આગળ વધતો ગયો. રાધા અને હરેશના જીવનમાં દીકરાનો જન્મ થયો. તેનું નામ રાખ્યું માતા પિતા, કારણ કે રાધાએ કહ્યું હતું કે આ બાળક એ મારી મા બાપની સ્મૃતિ છે. ગામના લોકો બોલ્યા કે જે ઘરમાં આટલો પ્રેમ છે ત્યાં ભગવાને પણ આશીર્વાદ વરસાવ્યો છે. રાધા હવે ગામની બહેનો માટે પ્રેરણા બની ગઈ. લોકો કહેતા કે રાધા જેવી વહુ હોય તો ઘરમાં સુખ જ સુખ હોય. રાધાનું માનસિક બળ, એનો પ્રેમ અને એનું સમર્પણ દર્શાવ્યા. સમય ધીમે ધીમે આગળ વધતો ગયો. ખેતરોમાં હવે હરેશનો દીકરો કામ સંભાળવા લાગ્યો હતો. ઘર હવે ત્રણ પેઢીઓથી ગૂંજતું હતું: માતા પિતા, પતિ પત્ની અને સંતાન. પણ દરેક ખૂણે રાધા અને હરેશના સંસ્કારની સુગંધ હતી. રાધા હવે વયસ્ક થઈ ચૂકી હતી. કાળા વાળમાં સફેદ રેશમી તારાઓ દેખાતા. હરેશનો ચહેરો પણ વર્ષોની મહેનતથી ઝાંખો થઈ ગયો હતો, પણ એની આંખોમાં આજે પણ એ જ પ્રેમ હતો. દરરોજ સાંજે રાધા અને હરેશ ઘરની ઓસરીમાં બેસતા. હરેશ હાથમાં ચા લેતો, રાધા હાથમાં તુલસીની માળા. દૂર ખેતરોમાંથી સૂર્ય ધીરે ધીરે અસ્ત થતો અને એ બંને શાંતિથી એને નિહાળતા. હરેશ બોલતો, રાધા, યાદ છે એ દિવસ જ્યારે મેં તારી સામે શરત મૂકી હતી? રાધા હળવે હસીને કહેતી, યાદ કેમ નહીં હોય? એ જ તો મારું આખું જીવન બની ગયું. હરેશે કહ્યું કે મને ક્યારેક ડર લાગતો કે એ દિવસે કદાચ તું મારી જાન સ્વીકારશે કે નહીં, પણ તું એ શરતને સ્વીકારીને જ રીતે જે જીવી એણે મારી દુનિયા બદલાવી નાખી. રાધા બોલી, હરેશ, એ શરત માત્ર તારી ન હતી, એ તો મને પરીક્ષણ આપવાનો સમય હતો. જે પરીક્ષામાં હું જીતી એ મારો ગર્વ છે, કારણ કે તે દિવસ પછી તારા માતા પિતા મારા પણ ભગવાન બની ગયા. વર્ષો વીતી ગયા. હરેશ હવે કમજોર થઈ ગયો હતો. તેના પગ ધીમા ચાલતા, હાથ કાંપતા, પણ રાધા રોજ એની પાસે બેસી તેની દવા, ચા અને ખોરાક આપતી. ગામના લોકો બોલતા, આ બંને તો પ્રેમનું જીવંત ઉદાહરણ છે, જેનો આરંભ સંસ્કારથી થયો અને અંત પણ સંસ્કારથી જ થશે.
એક સાંજે આકાશમાં અચાનક વાદળો ઘેરાઈ ગયા. પવન ધીમો અને વરસાદની પ્રથમ બૂંદ પડી. હરેશે કહ્યું કે રાધા, આજ વરસાદ જોયા પછી મને મારી માતાની યાદ આવી છે. એ પણ આવો વરસાદ જોઈને મને ખેતરમાં લઈ જતી. રાધાએ ધીમે હાથ પકડી કહ્યું કે મા બાપની યાદ એ અમર છે. હરેશ, તું જેમ માતા પિતાની શરત પર જીવ્યો એ જ તારી સૌથી મોટી પૂજા છે. પરંતુ એ જ રાત્રે હરેશની તબિયત અચાનક બગડી ગઈ. તાપમાન ઘટી ગયું, શ્વાસ ધીમો થવા લાગ્યો. રાધા તરત દીકરાને બોલાવ્યો, પણ ડૉક્ટર આવતા પહેલા હરેશનો ચહેરો ઠંડો થવા લાગ્યો. રાધા રડવા લાગી, હરેશ, આખા આંખ ખોલ, તે કહ્યું હતું કે મને એકલો ન છોડે. હરેશે ધીમે હાથ ઊંચો કરીને રાધાનો હાથ પકડ્યો. એ બોલ્યો કે રાધા, તું મારી જિંદગીની ચોથો ફેરા છે. પ્રથમ ફેરો માતા પિતાનો હતો, બીજો તારા પ્રેમનો, ત્રીજો સંતાનનો અને હવે આ ચોથો ફેરો વિદાયનો. પણ યાદ રાખજે, હું તારી સાથે છું. એ બોલતા બોલતા એનો હાથ ધીમો પડી ગયો. હરેશે અંતિમ શ્વાસ લીધો. ઘરમાં શાંતિ છવાઈ ગઈ. રાધાએ આંખો બંધ કરી દીધી, પણ રડ્યા વગર. એના ચહેરા પર શાંતિ હતી, જાણે એ સમજી ગઈ કે પ્રેમનો અંત નહીં, પૂર્ણાહુતિ આવી ગઈ છે. ગામના લોકો એકઠા થયા. રાધાએ જાતે પતિને ગંગાજળ અર્પણ કર્યું. એ બોલી, તમે કહેલું કે હું ક્યારેય માતા પિતાથી અલગ ન થાવ, પણ હવે તું જ જઈ રહ્યો છે, તું જ મને છોડે છે. એના આંસુ ટપક્યા, પણ અવાજ ન આવ્યો. એ બોલી, હરેશ, હવે હું પણ તૈયાર છું. તું આગળ જઈને રાહ જો, હું પણ તારા પાછળ આવું છું. એ પછી રાધાએ ઘરની દિવાલ પાસે જઈ જશોદાબાની તસવીર સામે બેસી ગઈ. તુલસીની માળા હાથમાં લઈ એ બોલી કે માં, હવે હું તમારી પાસે આવું છું. તમારો દીકરો રાહ જોઈ રહ્યો છે. એ આંખો બંધ કરી દીધી અને થોડા પળોમાં એ પણ શાંત થઈ ગઈ. આગળના દિવસે આખું વિસળિયા ગામ એકઠું થયું. હરેશ અને રાધાને એકસાથે અંતિમ વિદાય અપાઈ. દુઃખના આંસુ સાથે પણ સૌના ચહેરા પર એક શાંતિ હતી, કારણ કે સૌ જાણતા હતા કે બંને પ્રેમના ચોથો ફેરો સુધી પહોંચ્યા હતા. રામજીભાઈના ખેતરના ખૂણે એ બંનેની સ્મૃતિ માટે નાનકડું મંદિર બનાવાયું. લોકો ત્યાં રોજ દીવો બાળાવતા અને કહેતા કે આ જ છે સાચો પ્રેમ, જે માતા પિતાની સેવામાંથી શરૂ થાય અને જીવનની અંતિમ શ્વાસ સુધી ચાલે. આજ સુધી ગામમાં જ્યારે કોઈ નવદંપતિ લગ્ન કરે છે ત્યારે પંડિતજી કહે છે, લગ્ન એ ચાર ફેરા છે. પહેલો સંસ્કારનો, બીજો પ્રેમનો, ત્રીજો સેવાનો અને ચોથો સ્મૃતિનો. જે દંપતી આ ચાર ફેરા પૂરા કરે એ જ અમર બને. સમય તો પસાર થઈ જાય છે, પણ સંસ્કાર અને પ્રેમ ક્યારેય નથી મરતા. હરેશ અને રાધાએ શીખવી દીધું કે માતા પિતાની સેવા અને જીવનસાથીનું માન એ જ જીવનના ચોથા ફેરા સુધીનો સાચો ધર્મ છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે, જેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, દરેક વસ્તુ, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. એ સત્ય આધારિત છે, પણ વસ્તુ અને દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો.